ડૉક્ટરોએ વેન્ટિલેટર પર મૂકી દીધી ચૌદ કલાક બાદ મધરાત્રે મૃત જાહેર કરી હતી એટલું જ નહીં પણ મૃતદેહ લઈ જવાની ઉતાવળ કરી પેપર ઉપર સહી કરાવવા દબાણ કર્યું હતું તો પૂજા પ્રકાશ નારાયણ મિશ્રાએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના બાળકોના હોડ પીઆઈસીયુમાં ત્રણ માસની બાળકીનું ડૉક્ટરોની બેદરકારી અને ખોટી દવા આપવાથી મોત થયું છે દોઢ મહિના અગાઉ અમારી બે મહિનાની બાળકીને ઝાડની સારવાર માટે સિવિલ હોસ્પિટલ લેવામાં આવ્યા હતા જ્યાં માસૂમ બાળકીને તબીબોએ તપાસ કર્યા બાદ સેવંડીમાં દાખલ કરી હતી સાત દિવસની સારવાર બાદ દવા આપી રજા પણ આપી દીધી હતી ઘરે આવ્યા બાદ માસૂમ બાળકીની તબિયતમાં સુધારો થવાને બદલે તબિયત વધુ બગડી હતી અને બાળાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ કરાયા હતા નમસ્તે હા તમે કહો છો એ બાળકના સંદર્ભમાં મને ખબર છે ત્યાં સુધી એક માતા કિડની હોસ્પિટલની બહાર પરમદિવસે રડી રહી હતી અને આજુબાજુ લોકો એને જોઈ રહ્યા હતા અને અમુક લોકો એનું રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા જે મેં ત્યાં જઈને તપાસ કરતા પેલા બહેન સાથે વાત કરતા ખબર પડી કે એનું ત્રણ મહિનાનું બાળક એક્સપાયર થઈ ગયું છે અને એ ડોક્ટર પર આરોપ કરી રહી હતી મને લાગે છે ત્યાં સુધી એને બાળક ગુમાવવાથી પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું હતું અને મેં કોશિશ કરી કે એનું કોઈ યોગ્ય રિલેટીવ આજુબાજુ હોય તો હું એને સાયકાટ્રી વિભાગ પાસે લઈ જઈ શકું પરંતુ કોઈ રિલેટીવ ન મળ્યું અને બેન સીધા હોસ્પિટલની અંદર ચાલ્યા ગવાથી ફરી મારી ઓફિસમાં આવી ગઈ હતી આદેશમાં ત્રણ ડોક્ટરોની મેં કમિટી કરેલ છે જે મને એકચ્યુઅલ પેશન્ટના કેસ પેપરની સ્ટડી કરી અને હિસ્ટ્રી જોઈને જાણ કરશે કે આમાં કોઈ ડોક્ટરની બેદરકારી છે કે નહીં હું માનું છું ત્યાં સુધી મારા ડોક્ટરો બેદરકાર નથી અને અત્યાર સુધીના મારા અનુભવ પ્રમાણે એ લોકો એમનું બેસ્ટ પરફોર્મન્સ આપે છે એ છતાં કમિટીનો નિર્ણય આવશે ત્યારે હું તમને જાણ કરીશ